ભરૂચ નગરપાલિકાએ મિલકત વેરાની વસૂલાત માટે કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલિકાએ છેલ્લા ત્રણ દિવસમાં દસ નળ કનેક્શન કાપ્યા અને પાંચ મિલકતો સીલ કરી છે. પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલના જણાવ્યા મુજબ, ચાલુ અને પાછલા વર્ષની કુલ ચોવીસ કરોડની વેરા માંગણી છે. ચાલુ વર્ષનો ત્ર્યાસી ટકા વેરો વસૂલાઈ ગયો છે, જોકે પાછલા વર્ષનો માત્ર ઓગણત્રીસ ટકા વેરો જ વસૂલાયો છે. પાલિકાએ વેરા વસૂલાત માટે અગિયાર ટીમો બનાવી છે. આ ટીમો ઘરે ઘરે જઈને વેરાની વસૂલાત કરી રહી છે. અત્યાર સુધીમાં પંદર દશમલવ સાત આઠ કરોડની વસૂલાત થઈ છે. પાલિકાએ ત્રણ હજાર લોકોને નોટિસ પાઠવી છે અને સો મિલકત ધારકો સામે જપ્તી વોરંટ બહાર પાડ્યા છે. પાલિકાએ વેરા ન ભરનારા મિલકત ધારકોને એકત્રીસ માર્ચ સુધીની મુદ્દત આપી છે. જો આ સમય મર્યાદામાં વેરો નહીં ભરાય તો પાલિકા મિલકતો સીલ કરીને હરાજી સુધીની કાર્યવાહી કરશે. પાલિકાનું આ કડક વલણ વેરા વસૂલાત માટે અપનાવવામાં આવ્યું છે.
ભરૂચ નગરપાલિકામાં મિલકત વેરામાં પાછલી અને ચાલુ થઈ અને લગભગ ચોવીસ કરોડ રૂપિયાનું માગણું છે. નગરપાલિકા દ્વારા અ, સમયસર બિલો બજાવવામાં આવે છે, રેગ્યુલર વસૂલાત ભરવામાં આવે છે. એ સિવાય જે લોકો વેરો ભરવામાં અ, નિષ્કાળજી રાખે છે અથવા તો વેરો સમયસર ભરતા નથી, એવી એવા ઈસમો અથવા મિલકતદારો ઉપર નગરપાલિકા જુદી જુદી ટીમો બનાવી અને સ્થળ ઉપર જઈ વસૂલાત કરે છે. નગરપાલિકાએ અત્યાર સુધી અ, લગભગ પંદર કરોડ અને ઇઠ્યોતેર લાખ જેટલી વસૂલાત કરી છે. ચાલુ વસૂલાત નગરપાલિકાની ત્યાસી ટકા જેવી થયેલ છે, પરંતુ જે પાછલી બાકી પડેલ છે એમાં લગભગ ઓગણત્રીસ ટકા જેટલી જ વસૂલાત થયેલ છે. પાછલી બાકી વસૂલાત જે લોકોની બાકી છે એ માટે નગરપાલિકાએ વોર્ડ વાઇઝ લગભગ અગિયાર ટીમો બનાવેલ છે. અ, અગિયાર ટીમોના ટીમ મેમ્બર, અમારા સ્ટાફ સ્થળ ઉપર જઈ વસૂલાત કરી રહ્યા છે અને જે લોકો વસૂલાત ભરવામાં આનાકાની અથવા તો જે અ, બાકીદારો છે એ જો વસૂલાત નથી ભરતા તો કનેક્શન પણ કાપવામાં આવી રહ્યા છે, સીલ પણ મારવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી નગરપાલિકાએ લગભગ ત્રણેક હજાર જેટલી બાકીદારોને નોટિસો પણ ઇસ્યુ કરેલ છે અને જપ્તી માટેના લગભગ સો જેટલા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. લગભગ દસ જેટલા કનેક્શન છેલ્લા ત્રણેક દિવસમાં કાપવામાં આવેલ છે અને પાંચ જેટલી મિલકતો પણ સીલ કરવામાં આવેલ છે અને એકત્રીસ તારીખ સુધી વધુમાં વધુ સારી વસૂલાત થાય એ માટે નગરપાલિકાએ પ્રયત્નો હાથ ધરેલ છે.